અમદાવાદના એસ.જી.હાઈવે પર એસ.ઓ.જી નું સરપ્રાઈઝ ચેકિંગ, દારૂ અને ડ્રગ્સનું સેવન કરનારા સામે પોલીસની લાલ આંખ. આગામી એકત્રીસમી ડિસેમ્બર અને નૂતન વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને અમદાવાદ શહેર પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે અત્યારથી જ કમર કસવામાં આવી છે. અભિયાનના ભાગરૂપે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા શહેરના અત્યંત વ્યસ્ત અને મહત્વપૂર્ણ ગણાતા એસ.જી.હાઈવે પર ઓચિંતી તપાસણી હાથ ધરવામાં આવી હતી. થર્ટી ફર્સ્ટની ઉજવણીના બહાને શહેરમાં દારૂ કે અન્ય માદક પદાર્થોની હેરાફેરી ન થાય તેમજ યુવાનો નશાના રવાડે ન ચડે તે સુનિશ્ચિત કરવા માટે પોલીસ તંત્ર દ્વારા આ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ચેકિંગની પ્રક્રિયા દરમિયાન પોલીસે શંકાસ્પદ વાહન ચાલકોની સઘન તપાસ કરી હતી. ખાસ કરીને દારૂ તેમજ પ્રતિબંધિત માદક દ્રવ્યોનું સેવન કરીને વાહન હંકારતા તત્વોને ઝડપી પાડવા માટે પોલીસે આધુનિક સાધનોનો ઉપયોગ કર્યો હતો. તપાસમાં શંકાસ્પદ જણાતા નાગરિકોનું પરીક્ષણ કરવા માટે સ્પેશિયલ ડ્રગ્સ ડિટેક્શન કીટ અને અન્ય વૈજ્ઞાનિક સાધનોની મદદ લેવામાં આવી હતી. આ કીટના માધ્યમથી જ સ્થળ પર જ વાહન ચાલકે કોઈ કેફી પદાર્થનું સેવન કર્યું છે કે કેમ તેની પ્રાથમિક ખરાઈ કરવામાં આવી હતી. પોલીસની આ કડક કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય માર્ગ સલામતી જાળવવાનો અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના જોખમી બનાવોને ડામવાનો છે. રાજ્યમાં દારૂબંધીના કાયદાનું ચુસ્ત પાલન કરાવવા અને જાહેર માર્ગો પર નાગરિકોની સુરક્ષા જોખમાય નહીં તે માટે પોલીસ વહીવટીતંત્ર સતર્ક છે. આગામી દિવસોમાં એકત્રીસમી ડિસેમ્બર સુધી શહેરના વિવિધ વિસ્તારોમાં અને એન્ટ્રી પોઈન્ટ્સ પર આ પ્રકારના ચેકિંગ અને પેટ્રોલિંગને વધુ સઘન બનાવવામાં આવશે, જેથી કાયદાનો ભંગ કરનારા સામે દાખલારૂપ કાર્યવાહી થઈ શકે.
અ, ગુજરાત સરકાર દ્વારા આગામી એકત્રીસમી ડિસેમ્બરના અનુસંધાને ગુજરાતમાંથી ડ્રગ્સની નાબૂદી થાય તે માટે થઈ અને પોલીસ ખાતાને આદેશ આપવામાં આવેલો છે. પોલીસ કમિશનર સાહેબ દ્વારા પચીસમી ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી આ એક ડ્રાઈવ રાખવામાં આવેલી છે. આ ડ્રાઈવ અનુસંધાને એસઓજી દ્વારા એફએસએલના અધિકારીઓને સાથે રાખી અને એક એફએસએલની કીટ આવે છે. આ કીટને સલાઈવા કીટ કહેવામાં આવે છે. આ કીટનો યુઝ કરી અને કોઈ પણ જગ્યાએ ચેકિંગ કરી અને જો કોઈ પણ માણસે ડ્રગ્સનું કન્ઝ્યુમ કરેલું હોય તો એની અંદર પોઝિટિવ અથવા નેગેટિવ રિપોર્ટ આવે છે. એ રિપોર્ટને આધારે એના બ્લડ ટેસ્ટ કરવાના અને બ્લડ ટેસ્ટ કરી અને ફાઇનલ રિપોર્ટના આધારે આગળ આગળની કાર્યવાહી કરવા માટે નક્કી કરવામાં આવેલું છે. તો એસઓજીની અંદર કુલ ચાર ટીમો બનાવવામાં આવેલી છે. આ ચારેય ટીમોને જુદા જુદા પોઈન્ટ્સ આપવામાં આવેલા છે. આ પોઈન્ટ ઉપર જઈને એફએસએલના અધિકારી, એફએસએલના કર્મચારીઓ અને સાથે એસઓજીના અધિકારી અને કર્મચારીઓ આ કીટનો ઉપયોગ કરી અને ડ્રગ્સનું જે કન્ઝ્યુમ કરવાવાળા લોકો છે, જે ડ્રગ્સનો પોતાના અંગત અ, અ, ઉપયોગ માટે વાપરતા લોકો છે, એને પકડી અને એની ઉપર કાર્યવાહી કરવા માટે આ એક પ્રકારની મુહિમ કરવામાં આવેલી છે. સાહેબ, પોલીસ કમિશનર સાહેબના આદેશથી, ડીસીપીના એસઓજી સાહેબ, ડીસીપી સાહેબની આદેશથી આ કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે.
સર, આ કીટ છે તેમાં કઈ રીતે રિઝલ્ટ આવતું હોય છે? પોઝિટિવ, નેગેટિવ, કોઈ ડ્રગ્સ છે?
કીટ નો કીટનો ઉપયોગ કરી અને એફએસએલના અધિકારીઓ છે તે કીટ કોઈ પણ માણસ છે એના મોઢામાં મૂકી અને એની લાળ લેવામાં આવે છે. એની લાળ છે એને ચારથી પાંચ મિનિટ સુધી કીટની અંદર મૂકવામાં આવે છે. એની ઉપરથી એ કીટની અંદર કેટલા પર્સન્ટેજ આવે છે એ પર્સન્ટેજ ઉપરથી નક્કી કરવામાં આવે છે કે આની અંદર કોઈ પ્રકારના ડ્રગ્સનું કન્ઝ્યુમ કરવામાં આવેલું છે કે નહીં.
સર, પર્ટિક્યુલર કોઈ ડ્રગ્સ કયું લીધું છે એ જાણી શકાય?
તો પર્ટિક્યુલર જાણી ન શકાય, પરંતુ એના પર્સન્ટેજ ઉપરથી ખ્યાલ પડે કે ડ્રગ્સ કોઈ જાતનું લીધેલું છે કે નહીં.
ડ્રગ્સનું સેવન કર્યું છે તે ખ્યાલ સર, કયા કયા વિસ્તારોમાં આ ચેકિંગ હાથ ધરવામાં આવશે?
હા, એ ખ્યાલ આવે. ટોટલ ચાર વિસ્તારો નક્કી કરવામાં આવ્યા છે. એસજી હાઈવે છે, પકવાન ચાર રસ્તા છે, ત્યારબાદ ઝોન ફોર વિસ્તારની અંદર ખાસ કરીને અમુક એરિયા છે. આ ચાર એરિયા નક્કી કરવામાં આવેલા છે.
ઓકે.